કંથકોટ એ પહાડ ઉપર વસેલું નાનું ગામડું છે. એને વાગડ વિસ્તાર કહેવાય છે. ત્યાં એક જ ભક્ત રહેતા હતા. ભક્તનું નામ હતું કચરા ભગત. અત્યારનો સમય ને એ સમય અલગ હતો. અત્યારના સમયમાં માણસોના નામ બહુ સારા, પણ કામમાં ભલીવાર નહીં. એ જમાનામાં માણસોના નામના ઠેકાણા નહીં. કચરા, ડુંગર, ઉકરડા આવા નામ, પણ કામ જુઓ તો સોનાના. અત્યારે નામ સોનાના, કામ કચરા જેવા. એ જમાનામાં નામ હલકાં પણ કામ અતિ ઉત્તમ. કચરા ભક્ત કંથકોટમાં રહેતા હતા. એક ભક્તની ભાળ લેવા ભગવાન પહાડ ચડીને ઉપર પહોંચ્યા. સવારનો સમય હતો. અણધાર્યા પ્રભુ આવીને ઊભા રહ્યા. કોઈ આમંત્રણ આપેલું નહીં. સામે પગલે પ્રભુ પધાર્યા. કચરા ભક્ત તો રાજી રાજી થઈ ગયા. દંડવત પ્રણામ કર્યા. મહારાજ કહે, દંડવત રહેવા દો, અમને બહુ ભૂખ લાગી છે. સાચા ભક્તને ઘેરે જ્યારે ભગવાન પધારે ત્યારે ભગવાનને ભૂખ ઉઘડે છે. કચરા ભગત કહે, મહારાજ, એક તકલીફ છે. અમારા ઘરવાળા પિયર ગયા છે. ઘરમાં કોઈ નથી, હું એકલો જ છું અને અત્યારે માણસો બધા શાક લેવા આવે છે. કચરા ભગતનો ધંધો હતો શાક વેચવાનો. અત્યારે બધા શાક લેવા ઘરાક આવશે. જો હું તમારા માટે રોટલો બનાવું તો ઘરાકો પાછા જાય. આ તો રોજનું રળવાનું, રોજનું ખાવાનું, એવી સ્થિતિવાળા ભક્ત હતા. જોજો હવે ભગવાન કેવો રસ્તો કાઢે છે. પ્રભુ કહે, કચરા ભગત, એમ કરો, તમે રોટલો બનાવો, અમે શાક વેચવા બેસીએ. ભગવાને એમ કેમ ન કહ્યું કે તમે શાક વેચો, અમે અંદર બાટી બનાવી લઈએ. ભગવાનને રસોઈ બનાવતા આવડતી હતી, પણ ભગવાનને ભક્તના હાથનું બહુ ભાવે છે. પ્રેમી ભક્તના હાથનું કરેલું ભોજન ભગવાનને બહુ ભાવે. કેવા કેવા પ્રેમી ભક્તના હાથના ભોજન ભગવાને સ્વીકાર્યા છે એ કથાઓ આપણે આગળ સાંભળશું. કચરા ભગતને બીજો ધંધો ન હતો, પણ એક બીક લાગી. મહારાજ બહુ દયાળુ છે, બહુ ઉદાર છે. જો શાક વેચવા બેસે અને કોઈ શાક લેવા આવે તો એની થેલીમાં આખો ટોપલો જ પધરાવી દે તો મારે ઘણું નુકસાન થાય. ભગવાને ભક્તનો આ સંકલ્પ જાણ્યો. મહારાજ ઓટલે શાક વેચવા બેઠા. ભક્ત અંદર રસોડામાં પણ મન બહાર. કોઈ શાક લેવા આવે ને મહારાજ વધુ આપી દેશે તો? કોઈ બહેન શાક લેવા આવી. મહારાજે છાબડા તૈયાર કર્યા. એક બાજુ બસેર વજન મૂક્યું, બીજી બાજુ વંતક મૂક્યા અને છાબડું ઊંચું કર્યું. શાકની બાજુ જરા નમતી દેખાણી એટલે રીંગણું બદલી અને નાનું મૂક્યું. એક સરખો કાંટો જ્યારે આવ્યો એટલે કહે, લ્યો આ બસે રીંગણા. શાક લેવાવાળી કહે છે, કોણ છો તમે? આ તે કંઈ સોનું જોખવા બેઠા છો? ભક્ત કાયમ થોડું વધારે આપે છે, તમે છો કોણ? એટલે શ્રીજી મહારાજ કહે, લેવું હોય તો લે, નહીંતર જાઓ. આ કંઈ મફત નથી આવતું, અધોઈથી લાવીએ છીએ, ઘોડાનું ભાડું ચૂકવવું પડે છે. કચરા ભગતને હાશ, મહારાજ કોઈને એક ફોડવું પણ વધારે નહીં આપે. ભગવાનને બધું ફાવે છે. ઉદાર થતા આવડે છે ને કંજૂસ થતા પણ ફાવે છે. કારણ કે આ ભક્ત માટે હતું. કચરા ભક્તના હાથનો રોટલો ભગવાને પ્રેમથી આરોગ્યો અને ભક્તને કહ્યું કે હે ભગત, બહુ દહાડા તમે દુઃખી થયા, તમારું દુઃખ દૂર કરવા અમે આવ્યા છીએ. આજે જ આ ઉચાળા ભરી ઘર ખાલી કરી અધોઈ જતા રહો, ત્યાં સુખી થાઓ. ભગવાનની આજ્ઞા થઈ કચરા ભક્ત ઘર વખરી લઈ કંથકોટ ખાલી કરી અધોઈ જઈને રહ્યા. ખૂબ જ સુખી બન્યા. આજે પણ એમનો પરિવાર ત્યાં છે. ભક્ત કુટુંબ છે, સારા સત્સંગી છે, સૌ સુખી છે.